ધીમે ધીમે બેસતો હતો તો મારા હસબન્ડ કે સારો વ્યક્તિ છે, સારો વ્યક્તિ છે એવું કરી ને મારા ઘર સુધી પહોંચી ગયો એવો. અને પછી અવર જવર ચાલુ ચાલુ રાખી ને પછી પૈસા લઈ જાય, ગમે તે ધીમે રહીને લઈને જતો રહેતો હતો. બળજબરી કે તું મારા જોડે બોલવા ના માંગીશ ને તો તારા ઘરમાં રાખોડો ઉઠી દઈશ એમ કે, આ તારા છોકરાનો તારી સજા તારા છોકરાને ભોગવવી પડશે, તારે મારા જોડે જીવીશ ને તે લગીને બોલવું જ પડશે કે. તો મેં કે મારે હું તો હિન્દુ છું બરોબર, મારે તો મર્યાદા બહુ હોય એમ. તો કે તું હિન્દુ છે તો એમાં શું થઈ ગયું કે તારા જોડે, તારી સજા તારા છોકરાને ટક્કર મારીને જઈશ કે હું જેલમાંથી છૂટીને તો ગમે એટલા કેસ કરશે ને પોલીસ સ્ટેશન કશું બગાડવાનું છે નહીં, હું મોટો બુટલેગર છું, બધાને પૈસા આલું છું. ઘરે આવીને એવી ધમાલ કરી છે ને કાચ બારીના તોડી કાઢ્યા છે, ધમકી આલે છે કે તારા બૈરાને બાર કલાક તારા પોલીસ સ્ટેશન જેટલા કેસ કરવા હોય ને કરી લીજે અને રેકોર્ડિંગ કરવી હોય ને તો પોલીસ સ્ટેશનમાં કરી લીજે, પોલીસ વાળા કશું બગાડવા નહીં. હું બે મહિના રહી નહીં, तीન મહિના જેલમાં રહી નહીશ ને બહાર નીકળીશ ને ત્યારે તને ઉઠીને તો લઈ જવાનું છું કે એવી ધમકી આલે છે. અને તારા છોકરાને ટક્કર મારી જઈશ, તારા હસબન્ડને ધક્કો મારી જઈશ એવું બધું બોલે છે મને. હા, મારા પતિ મને કહ્યું કે તું કે તો પોલીસ કેસ કર ને પોલીસ કેસ ના કરે તો તું છૂટું આલું કે નહીં રાખું તને એમ કે. તો મારા છોકરા કોણ છે, મમ્મી વગરના ના થાય કાલ ઉઠી, એટલે મેં આ પગલું ભર્યું છે.
જે આરોપી છે એ રઈસ જશુભાઈ મહિડા કરીને છે, એમની વિરુદ્ધમાં ફરિયાદ આપતા પોલીસે આ બાબતને ખૂબ ગંભીરતાથી લઈ અને તાત્કાલિક આરોપીને અટક કરેલ છે. બળાત્કાર, ધમકી અને ફરિયાદીના મકાન ઉપર કાચ ઉપર પથ્થર મારી અને કાચ તોડેલો, તો એ બાબતના નુકસાન, આ પ્રકારની બીએનએસની અલગ અલગ સેક્શન સાથે ગુનો નોંધવામાં આવેલો છે અને પોલીસે તાત્કાલિક આરોપીની ધરપકડ કરેલી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.